હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારા પૈસા ખોરવા બહુ કાઠા પડશે. હું કોક ન ગમે તે કરીને આ ભાઈને પકડ્યા વગર ચાલે નહીં. કોક ભાઈ બંધ સાધવું પડશે. મારે પૈસા લઈ ગયા છે ને આ તો ઓઠો લે છે ને શું કરવો છે એ તને ઓયડી ગયા તે ઓયડીએ ના દેખવાને. મારે છેવડે ત્યારે આ ઊંઘેલા પકડવા તો પડશે જ. ના હોય એમ કરું હાર, ના હોય તો ગામમાં લેકડું ને એને ભાઈ બંધ છે હાર મારે એક તે એને વાત કરું કારણ મારે એક જણા પાસે પૈસા લેવાના છે તે તારાથી મેળ આવે તો હેડ ઘાટી મોનું તો કદાચ એને પકડવું તો પડશે જ. તાને મેળ આવી હું હારા પચીસ રૂપિયા ભાઈ મને ખબર દઈએ પણ લઈને તો પકડ્યા વગર ચાલે જ નહીં. બોલાવવું તો પડશે જ. અમને ભાઈ અમે શકો ને મળશે ખેતરમાં શક મળશે ખરા, જવું તો પડશે પણ પકડ્યા વગર સીધી નહીં. એ ભાઈ મને પકડતો પડશે યાર હો. ઓમાં હાથમાં નહીં આવે ફોન બંધ તો કરું, મેળ આવે તો કદાચ. હા રિંગ વાગા તો છે, હું ઉઠાવું તાણ ખરા કે.
શું મળશે બધું કમ્પ્લીટ કરવું પડશે. બધું રમણ ભમણ થઈ ગયું. એટલે ફોન કોનો આવ્યો? હલો.
હલો નરેશભાઈ, મારા જબરજસ્ત લોચો પડ્યો છે યાર.
હા બોલો. બોલો તો બોલો.
એક ભાઈ બન પાસે પૈસા લ્યા છે, પૈસા એવા ખોરવા તો મેળ આવતો નહીં. અને આજ ને કાલ આજ કાલ કરે. વિપુલભાઈ ના લે પૈસા યાર.
એટલે આપણે કાલ જ્યાં હતા આપણે વાઘ બે હાલ દે રે.
હા એ એ કેમ?
એ તો માત્ર ને હેબુ યાર. વાઘ પાડેલો આને કરીને.
અરે વાઘ પાડેલો નથી કઈ બીજાનું હોય યાર.
પણ એ બીક તો લાગે જ ને, વાઘથી સાવધાન રહો.
પણ થોડીક આપણે એ તો ખેતર બેતર આગુ પાછું હોય તો પકડીએ આપણે.
પણ વાઘથી સાવધાન રહેવાનું કીધું એટલે પછી
શું કરીએ પૈસા હું મારે નહીં નાખવા પડશે.
નાહવો જ પડશે ને તને હવે.
આ જોઈ તો જોઈએ એવું કે આવા માગે છે, ગમે તે ઘેર ના તો ગમમાં જ ભેગો થાય કે.
મારે લેવાના તો છે પણ શું હાલે યાર.
હા એકલું કામ કરજો કે અમારે તમારે કેટલા લેવાના છે?
મારે સિત્તેર હજાર લેવાના.
ઓહો, તો હું તો દસ હજાર રૂપિયા માગું છું.
કે આપણે એમ કરીએ, હું આવું ને આપણે જઈ જાતા તો ખરા.
સારું ના હોય જઈ આવીએ.
હા હા, તમે મને ભેગા કરો.
હવ વાત તો કઈ કે આગળ ભીડો તો આવો એમ કીધું તો સર. કદાચ દવા તો દે, કદાચ આવું તો વાત જોઈ રહ્યા મને લાગે છે. રે તાર મને આખીએ તો આયા કે નહીં આયા વાત જોઈએ. આવી તો ગયા હો ને ભાઈ, આવી તો ગયા તું વાંધો નહીં.
વાત તો કરી કે મળે સારી વાત છે, નક્કી એ હણપટે મોઠોના સારી વાત છે. પણ એ કે હું એ માગું છું, એ મને એમ કહે કે હું આટલા માગું છું, હું દસ હજાર માગું છું, એ કે વીસ હજાર માગું છું. અમે એ કંઈ વાઘથી બીક લાગે છે, જવું તો પડશે, જ્યાં આગળ તો ચાલશે.
તલભાને ફોન આવ્યો હતો કે પૈસાનો પૈસા લેવા જાવ તે મારા પર ફોન કરે અને એ એકલો જાતો નહીં અને મારા મારા લીધે સિવાય જવાનું નહીં અને પૈસા મને હાલતો નહીં. એક તો વાઘ મૂચેલા, વાઘ ને ભાગ મૂચ્યા, વાઘથી સાવધાન રહેવાનું. ચોથી છે કે વાઘ પાડી પાડી લાવે છે, વગડામથી લાવે છે કે ચોથી લાવે વાઘ, કોઈ ખબર જ પડતી નહીં મને. ના ના જાવ તો પછી પછી ફોન કર્યો તો એને કોઈ લાખ રૂપિયા બાકી. પેલા કાકો હતો તે કાકો જતા રહે, કોઈક છોકરો પરિણામ આવ્યો હતો તે એ બચેરા ટ્વેન્ટી વન છે બેઠો છે. પછી તો અત્યારે આવવાના નહીં, બરાબર. તો હું ને બાબુ તલુભા બે જણા જઈએ. આમ બાબુ છે કે નાહી ગયો છે, એ છે કે છોકરા રહે છે. તો હું તલુભા બે જણા જઈએ અને પૈસા તો પૈસા તો લાવવા જ પડશે મારે. અને આજ તો ના આવે ને તો એને ઉપાડી લાવ્યો બરાબર ફોડીએ અને ફોડવો તો પડશે જ. એ ઠેંગડો રે ને ઠેંગડો એ બધાના દોરા કરતો ફરે, પણ અત્યારે તો એનો સૂત્ર જ વેડી નાખવો છે.
આ કાલનું નીકળ્યું તો વિશેષ કર હજુ ઘેર નહીં જો બોલો. અને દેવા વાળા તો ઘેર આવ્યા પાછા જતા રહે, કારણ કે આપણે બુદ્ધિ કેવી વાપરી, વાઘથી સાવધાન. અને પેલું મશીન મૂક્યું તે માણસ ગમે તે આવે ને તો એ મશીન બોલે, કારણ કે મશીનના પાંચ હજાર રૂપિયા લે છે. અને બધા દેવા વાળા તો આયા જતા હોય કે મારા દેવ કે વાઘ લાવ્યો, કૂતરો પાડવાની પેલી હતું અને કે વાઘ લાવીને બેહ્યો છે કે એ કે દેવાવાળા આયા પાછા જતા રહી. મારામાં ઘર મોટો તો મારો તો પડશે જ, કોઈ દેખાતા તો નહીં, નકર દિવસ રાતે કે અડધી રાતની આકર્ષણ આવે છે ક્યારે ઘર અમુક જવા તો તારો મેળ પડશે. એટલે બહારનો તો ખુલ્લો જ છે, દેખાય છે આટલે જ. વખત જે દેવાવાળા આયા પાછા જતા કે વાઘથી સાવધાન. મારે મને છોકરાને જો આ બોર્ડ કેવું મેક્યું, બોર્ડ કેવું મેક્યું કે દેવ વાઘથી સાવધાન, તો કૂતરો મને બીક લાગે હ. અને વાઘ વાઘની વાત કરું એટલે વાહ ભાઈ વાહ, બુદ્ધિ તો કે આપણા બાપની જ કહેવત નહીં કે જેને હોય બુદ્ધિ એ જ થાય મિલકતનો ધણી. માં હો જો બધા આયા પાછા જતા રહેતા, દેખાતું તો નહીં નકર દિયો ને. ના ના કોઈ નહીં દેખાતું. અમે એક કામ કરું, થોડુંક ખાઈ લઉં પછી ચોક કોક કોમ કરવું પડશે, નકર મારા દેવાવાળા હા નહીં ખાઈ. શું કરું કોઈ ખબર નહીં પડતી. દેવા જો હરદન રાતે તો ખબર છે કે આ લોકો ઘેર જ હશે, એટલે કે રાતે જ જવું પડશે. બોર્ડ ઉખડ ઉખાડતું નહીં દીધું કોઈ નહીં? ના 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 ના, કૂતરો અહીં લાગે બીક ને હું વાઘની બુદ્ધિ વાપરી. દેવા તો હા ખાઈ જતા રહી. તમે હા કો મને ચોક હંતાઈ જવા દે, તો ખાઈને ખાઈને પડી જવું, પેલા ખાઈ લેવા દે.
જવા તો દે. ચિકન નહીં ગયા તો જોવું તો પડશે કે મારે. આ તો એવા તો ઓયણીમાં ગુમાઈ રાખીને આમ શાંતિ પડી હોય એવા કે વાઘની બીક આવું ના ને. જ્યાં આગળ તો તાલા જવું તો પડશે જ. ઓટો તો મારી આવું. પેલા ભાઈને બોલાય હતી હેન આયા ને એટલો તો ઓટો તો મારી આવું. શું નહીં પૈસા લેવા પડે તો માણસ એવો હંતાઈ જાય છે ને, ના હોય કાવિત્રો કર કર કરે છે. ઘણે વાઘ લાશે ને ઘણે કૂતરો લાશે ને, ના હોય ગાલ છે બધું લાઈન લાઈન. જોવું તો પડશે જ મારે. અરે હા હાનું હાથમાં તો આવતા નહીં, પણ બે ને ઊંઘેલો પકડું હોકા મને વાઘ ખાઈ દો. આ તો સોરવો જ નહીં ને. હોકા ક્યાં હોય આમ બે બાપાનું રામ આમ બીજું આમ ક્યાં ફરજ ઘરા ઘેર, આમ ક્યાં બાપાનું રામ લોકોના રૂપિયા લઈ ક્યાં ફરજ અઠાવડો તો વાઘ આવી કે બી જઈ બે તો પકડો તો મને હંતી જા દેવાય, હંતી જા દે. બોલ્યા સાથે બોલવું જ નહીં. બે હિજા દેજે હોય હોકા આવતા ધોકો રાખો તો પાછો બે હિજા સોનું મને બોલવું જ નહીં. ક્યાં ફરજ શાંતિ ગયો મોટારે લોકોના પૈસા લઈ જબરા માણસ આ તો. આ પૈસા લોકોના દહ લે કોઈના વીસ લે, જબરા પૈસા લે આપે રહ્યા. પણ બે જણા નરભાઈ બે પકડી, હા પણ ગોવાચી પકડી એને ખબર પડે કે ના ના આરા માણસો પડ્યા છે. બેઠા બેઠા થાકે ઉભો રહે શું ફળ હું જોઉં. આ સોના મના લોકોના રૂપિયા લઈ ગયા ફળ તો હું અઠાણ થઈ હું જોયો છે મારે અઠાણ થઈ ગયો. મારા ફોન તો નરભાઈ કરવો જ પડશે કે ભાઈ પાછીરો આવી ગયો છે કે હું વાઘ લાવ્યો છું. આ વખત વાંધો નહીં, કોઈડી આગળ ફરજ તમને ફોન કરવા દે.
હલો
હાલો અનરભાઈ, પેલો મુર્ગો છે ને કે હું આગળ ઉભો રહ્યો ને હોય ઘર આગળ ફર ફર કરે છે.
બોલો. હોવા ના હોય તો ઈકણ રાખો, હું હાલત આવું.
હા ને બે આવતા ને તમે.
હા, ભોઠું લઈને આવું હેડો.
હા ધોકો લઈને આવો અને હું ઈકણ ઈકણ અઠાણ અંતે ગયો છો.
જવાના જતા કીધું.
હા લબી હા જલ્દી આવો.
હા રે, વાઘને કઈ ના લે કુટીએ ભેગા ભેગો.
હા ગુજરાત ઘાટ આવી ગયો બરાબર નો.
હા, તે કઈ રાખીને જવાના જતા.
એ હારો.
અને તમે એ નજર ના પડે તો જતો રહો.
હા હા જલ્દી આવો તાને.
હંતાઈ રહેજો તો હંતાણા તો હંતાઈ રહેજો.
હા હા વાંધો નહીં ને, હું હંતાઈ ગયો છું.
જવાના જતા હો કીધું.
એ હારો.
અને તમારે પાસે એ ચેવો છે, હોલા જેવો છે પાછો.
હા વાંધો નહીં.
બગલમાંથી નીકળી જાય તો ખબર નહીં પડે.
ના આખા તો નાકુ પછી તમે એ થઈ આવો, હું વઠન તણે છું.
ઓરે મને માયટા પડ નાખજો.
એ હારો.
ના ના કીધું.
હા હા એ હારો હાલ એ હારો જલ્દી આવો ને.
હવે હું હાલત આવું છું. એટલે જતો ને તો બેને ખૂટે, એને ખૂટે ને તમારે ખૂટે.
એ હારો હેડો.
હાર જવું ના જોઈએ.
હારો હું જો ખોલી ના મને તો ખોલી આ દે. એ લોકોના પૈસા દબડા લે આપે ત્યાં. આમ કેટલા આવે અંદર ભાઈ મારો આ તો હાથ ખાટ તો જેમ તો હોકા વાઘ ખાઈ જતો મન આ છોડવો જ નહીં.
મસ્ત કરતો દુઃખ હાથમાં આવી ગયો છો. કાયમ બાપા બાપા કરું છું. આજ નહીં કાલ, આજ નહીં કાલ, આજ તો ખર ખરકી નાખવા ખાટલા હેન કોઈને રૂપિયા ના લે, ગોમમાં વાગી નાખવા. જબરા પૈસા લે આપે થયા છે. આમાં આવીએ હતી અમારે કઈ ઓમ જ્યાં છે ઓમ જે નાચ્યા ઓઠો ઓઠો ફરું છું. પણ આ વધો નહીં. પેલા નરભાઈને ફોન કરીને બોલાવી દીધા છે એ કે હું ધોખો લઈને આવું. હું એ ધોખો લઈને આવ્યો બરાબરનો. આ બે તો શાકનું બસ એક પાટી હાથમાં આવી ગયું છે. આ તો હરખા કઈ નાખો બરાબર ના.
બરાબર એને પકડે છે. એને એને હું કીધું છે કે જવા ના દેતો, ભલે આ તારે જેલમાં જવું પડે, પણ આ તો ભાજી જ નાખવા અને પૈસા લીધા છે હવે છોડવા નહીં. જાય છે જાય છે ને બટેરો એનું ઘણા ભાઈઓને પૈસા ગાલી દીધા, મારા ગાલી દીધા ખબર પડે. આ તો સિત્તેર હજાર રૂપિયા તો મેલાવું અને આ લાકડી તો ભાગવી નાખવા ભાઈ નાખું. એને ખબર નહીં કે હે આ મળદનો છોકરો છે. એ બધાને દોયડા કરે, હું એ અસલી મળદનો છોકરો છું. ભલ ભલાનો દોયડા ખાઈ નાખો એવા માણસ છું. ખાલી હાથમાં આવી જવા દેખાય અને હાલ જઈ અને બરાબર ભચેરમાં તો પેલા પૈસા નહીં દે, પેલા ભચેરી નાખો, તૂટી નાખો, પાછા પૈસા લેવડાવવા મને જાવ તો દેખાડે.
અરે નરભાઈ, અરે અરે તો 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 આ ઓય રે આખો સાડીમાં ઓઠ આખો એ મશીન તો એકો જતો રહે છે.
આવી ગયો લે, આવી ગયો છોકરા સાહેબ. છોકરાને બતાવજે. બતાવ બતાવ છોકરા. કે પછી અરે ખાલી બતાવજે, હાલે એનો બોલ ભાઈ બતાવ ખાલી.
આ રે આગળ આગળ.
છોકરા હા,
અરે આયુ. અરે ભાઈ ખેતરમાં જતો રહ્યો, ખેતરમાં જતો રહ્યો.
છોકરા નહીં યાર,
હાલ જ હોય તો.
પરચિત થાય. અરે ભાઈ તું એવો ખાતા ખાતા મને બોલાય બતાવી.
અરે ખાતા ખાતા પણ જતો રહ્યો. તને પાડી બૂમ સાનું પાડું છું હું.
તો તો હંતાઈ છોકરા હંતાઈ જાવ, ઉપર ચડી જવું લેવાનો.
એ ઓયડી હતા જે ક્યાં થઈ ગયો ત્યારે બૂમ પાડી તો તું આ કોઈ નક્કી જ નહીં, કોઈ ખબર જ નહીં.
મારો કઈ મેં બોલાયો તો નહીં.
અરે બા હવે કઈ નહીં ભાઈ, હાલ એવી તો એકી ડોટી અમને આવી આ હોય વખત.
અરે ખાતા ખાતા બોલ આવ્યો યાર, બતાવી કે છોકરા.
અરે ખાતા ખાતા હું એ નહીં ખાતી યાર.
અરે તું તો ના ખાય પણ મને
અરે ખાતા ખાતા હું હવે હોય પી ગયો કે પી ગયો?
તો મશીનમાં નહીં કઈ ગયો, આ ભૂંગળા નહીં કઈ ગયો, ભૂંગળા વાળા
હા મને હંતાઈ નહીં ગયો ભાઈ, કોઈ નક્કી નહીં યાર, હંતાઈ જજો.
કે કુવા બુવા પડી મરી નહીં ગયો.
અરે કોઈ કહેવાય નહીં યાર. આ તો તો પૈસા લા પડે તો ગમે તે કે ના બે દાડા મારથી આમ તો ઘેર હતા ને તે વાઘદા બી લપાઈ જતા હતા. પણ આ તો કે હારા
અરે તો જો તાની હું નતું કીધું કે હો રાખજો યાર.
બે હો રાખે હતા તો અટપટ એક કયો ના ગયો ખબર ના હોય રોડ મારી.
હું દોઢ માણી જાય તમે તાચી દે હોઈ ગયા છે લાલા, હોઈ ગયા છે તમે.
આ હોય તો આ હોય ના હાઈ હું ગયા યાર ભલા ભલા તમને નહીં હોય ગયો હું કોઈ સાંજનો હું ભલા ધોખો લઈ આ તો હાથમાં આવ્યો તો આ દસ હજાર રૂપિયા હા ખાકી નાખવાના લગા.
હું નહીં હોઈ ગયા તમે. પા પા હાંજી મોણી જતો તો તમે હોત તો રાખવી પડે કે થોડી ઘણી.
અરે હો છે રાખવા એટલી રોટી ના આવી ગયો જે કો ના આવી ગયો. આ કે ઓમ જો ક્યાં જો કઈ ખબર ના રહી.
પછી સારી જો હમણાં બતાવી ઠીક તો ના જાય કોઈ કોઈ જાય એવું છે.
આ શું કરતો રહ્યો?
વાર વાર વાર
અરે હારા સાહેબ કરંટ પર મેં લેના હોય પણ ટમાટર વખવા કે નાખ.
એમ કરી મને ફોને બોલાય ને.
ના ના યાર હું જોયો છે યાર.
આયા તલ્લે કેવો છે શિકાર
અરે આ તને ખબર ના પડે હું જોયો છે યાર.
હું જોયો હે યાર.
આ હોય છે મારો ના ગયો.
વાને પોહળો તો ભાગવો જ પડશે મારે.
અરે પહોળો બગન છે મા ફાળો છે યાર.
હમણાં હમણાં ઝાપોટો હમણાં હાલ.
અરે હમણાં ચાલ ભાઈ તું બગનની મા ફાળે કે તું યાર મને ઘોડો બનાવી હું જોયો છે યાર.
એના બે ભેગા ભેગા રહીને મને
અરે ભેગા ભેગા પણ તમે જલ્દી આવે જ ના ને હું પાડતો પાડતો રહ્યો.
હું જલ્દી આ ના એ તો જો યાર.
એકી ડોટી નાહી ગયો આમ થઈ છો નાહી ગયો ખબર ના પડી.
ના ના તમે હંતાજી તો હંતાઈ જાય. હું કીધું છે,
હા અરે પૈસા હું માગું હું હાથે જાણ કે તોય તું હું માણસ હા તું એ તો ખમા કરી એકલો તાણ.
કીધું છે યાર. બે જણા એક જેવા છે એમ કરી
ના ના એવું નહીં, હું પૈસા નહીં માગતો.
હું પૈસા માંગો તો એ કોઈ વાઘ બે હારે, એક બાજુ કૂતરું બે હારે, એક બાજુ ગજાળ બે હારે, હું બધું ધંધા મોડ્યા.
હું ગોડા જેવું કઈ હું હા તો આમ તો બી હતા પણ આપણા મુંબઈ તો વાત થઈને ઓમ થઈને ભાગી ગયો.
મેં ઓળી બોલી મને આમ થઈ ગયો
છે ઓળી મેં તપાસ કરીએ.
અને મેં ઓળી નહીં જાણે ને તો પહોળો પડી જશે તમારો.
અરે પહોરો છે બાકી મારો તું તો તાર હું એ વાત હું તાર હરખો કઈ નાખે પછી યાદ રાખજે પાછો.
તો અમારો ભાઈ છે પેલા ઓળી ઓળી તપાસ કરો. અરે મારા લઈને આવ્યો
એ તો જોઈ લઉં એ. એટલે ઓળી નહીં આ તું ઘોડો તું ઓમ ઓમ લેખડ્યો તું.
મજી મને ઘરે છે, મને મને જોવા દે. મને
આ ઓમ લેખડ્યો તું નહીં હોય મોય તો.
નહીં તો કઈ થઈ ગયો પહોળા બાકડો નહીં.
અરે ઓમ જોક લેખડી ગયો નહીં હોય.
અરે હું નીકળી જાઉં બતાવી મને ઝાપુટ એમના
અરે હા કાકો ને હમણાં તો ના હિયે કીધું હતી આપણે હમણાં તારે લેખડી લેખડી દા ફોટી દે હોકતું નહીં કોઈ મગજની માં પાડે ને.
હમણાં હું નીકળી હમણાં હમણાં ઝાપુટ એમના તાણ ખાતા ખાતા બોલાય, ખાતા ખાતા બોલાય.
આ ઢોકળામાં એવો ઢોકળો હતા ઢોકળા પપ્પા એમ નાહી ગયો.
ફોન એ તો તમે હો રાખ્યું પડે યાર.
તાન હો રાખી નાહી ગયો.
આવડું મોટો લઈને બેઠા હતા, બધા નાહી જાય.
અરે આવડું આ તો જબરું આ તો એ કેવું છે આમ ચાલ વાર જેવું ચાલે તાન આ બી હોને તો પણ તને ત્યાં હતા ત્યાં બો પાછા પાછા તું નાહી ગયો.
તમે લઈને આવ્યા હતા એક લઈને તો નાહી જાય બી કેટલા કોહલે પૈસા લેવાના હોય.
એ કીધું છે કોઈ નાહી ગયો રે.
ફોન નાહી ગયો એને ખોલવા પછી મારે સિત્તેર હજાર લેવાના યાર.
આ હિતે તમારે હજાર હજાર રૂપિયા નહીં લેવાના.
હવે દસ હજાર જાતા કરે દસ હજાર તો સિત્તેર હજાર શું જાતા
તાન આ હોય છે ગમે છે લપાઈ ગયો હાજીનો.
ના તમે ખોળો એમ તો તમારે પેલા ખોળો પછી.
અને મા પા હતું ક્યાં બાકે આ બાપા બાપા નહીં આ નકર પાછી અમે હમી કઈ હમણાં નકર નાતા આમ નાતા ને હમણાં મને ગયો હોકતો નહીં કોઈ નહીં ગોપાલ મગજની મા ફાડ તારે સાધુ દે હોક દા હેડ તાર ભાઈ ના એ તાર બોપાલ છે એટલે ફોન કર કર કર્યા.
અને વળતો ના હાલ આવી ગયો મોટો સજુ ગોતી આવી ગયા જો મારા વાળા મારા વાળા આવી ગયા વળી પગમથી નીકળી ગયો.
મારા મહેનત છે પતી ગયું વાતો વાતોમાં.
ખાતા ખાતા પણ ઉભો કરી નાખે વખત આવજે પછી નવ ભાઈ
તાર એ ગમે છે કહે હમણાં ખબર હાલ જે શું નહીં રે શું નહીં તો કાલે આજ નહીં તો કાલે હસી હાથમાં કેમ ના પગમાં ને પણ તમે જલ્દી આયા ના યાર.
ચોકે જા કાલ તો ના આવા તમે તમે પગમી નાઈ ગયો. હું મોડો તે કોણ તમારે કોમ જ નહીં.
તો તો ખરો ચેવા લડી છે. હા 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 માર તું તાર લાકડી માર લે, માર ફોડું ફોડી જ નાખ તું તાર. આ પૈસા લેવા આવ્યા છે જો કે હાથમાં તો આજે નહીં આવું કે કાલે નહીં આવું, લડો તું તાર. જો તો ખરો પેલા લાકડી મેલી. હા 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 પેલા પેલા મેલી પેલા પેલા મેલી. અરે માણી છોકરા લડો ધરીને લડો તું તાર. હાથમાં તો આજે નહીં હબાનો કાલે નહીં હબાનો. જો પેલા તો ભૂઈ નાખી દીધો હે. હા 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 સારું થયું જે ના જો નકર મને જ પાડ દેવો. આ બધા દાડાની ભૂલ કાઢી નાખો મારા ઉપર હો. લડો જોવો તો ખરા બે જણા. હા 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 કેવા લડી છે. હમ હમ લડો દિયો લડો, બેઠા બેઠા જોઈ જ રહેવા દે. હમ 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 જો પેલો કે હાલ હતો હતો જ દિયો હતો જ, પણ તમને ભાડાને એટલા જ ના ગયો હું. લડો તું તાર. એ તો ખરો કેવા લડી છે. લડો તાર બરોબર. મારે મારી છોકરાને જો વિડીયો ગમ્યો હોય તો લાયક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.